નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા ગીતાબેન રબારીનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ વિડીયો લાઈવ પ્રોગ્રામનો છે. ત્યારે દોસ્તો ગીતાબેન રબારી તેમના પતિ માટે લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે. દોસ્તો, તેથી આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં ગીતા રબારીએ તેમના પતિ માટે કેવું ગીત ગાયું. અને દોસ્તો, તમને પણ આ વિડીયો અને આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સોહે મારે આંગણે સાવરી સુરત વાળો જાનીડો મારો, સાવરી સુરત વાળો જાનીડો મારો, સાહેબો સોહે મારે આંગણે. મારી કાળો ખુશ રાખે તને મારા જીગર કે નાના હતા ને ભેળા રમતા યાદ આવે, કાલે જાય કાળજે વાલા, ભાઈ બંધો દિલથી વાલા.